ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના લાટી ગામે આજરોજ સુત્રાપાડા તાલુકાના લાટી ગામે તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જ મંજૂર થયેલી સરકારી માધ્યમિક શાળા આજરોજ શિક્ષક દિવસ નિમિત્તે સરકારના પ્રતિનિધિ આ વિસ્તારના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ ના હસ્તે શુભારંભ કરાવવામાં આવ્યો, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી ઓફિસથી દવે સાહેબ, તાલુકા ભાજપ પ્રમુખ પ્રતાપભાઈ બારડ, તાલુકા પંચાયતના સદસ્ય જસુભાઈ સોલંકી, પંકજભાઈ પંપાણિયા, તાલુકા પંચાયતના અધિકારી ચાવડા, પીજીવીસીએલ અધિકારી બારડ, સરકારી શાળાના આચાર્ય વાઢેર અને સરકારી શાળા સ્ટાફ, લાટી ગામના સરપંચ નારણભાઈ સોલંકી, ઉપસરપંચ વિજયભાઈ, ગ્રામ પંચાયતના સભ્યો પુંજાભાઈ છાત્રોડિયા, ઉકાભાઈ, કિશનભાઈ સોલંકી, કરશનભાઈ, લાટી ગામના કોળી સમાજના પટેલ રમેશભાઈ, ગામના આગેવાનો જસુભાઈ સોલંકી, રમેશભાઈ સોલંકી, સંદીપભાઈ છાત્રોડિયા, રમેશભાઈ છાત્રોડિયા, ગોવિંદભાઈ બારડ અને દરેક ગ્રામજનો ઉપસ્થિત રહેલ અને ગામ લોકોએ ખુશી વ્યક્ત કરેલ અને સરકારનો અને ધારાસભ્યનો આભાર માન્યો હતો. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
આજે લાટી મુકામે પ્રાઇમરી શાળાની અંદર એક સરકારનો અભિગમ પણ છે અને નેમ પણ છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈની પણ નેમ છે. મારા ગામડાનું છેવાડાના ઝૂંપડામાં રહેનારું દીકરા કે દીકરી એ પૂર્ણ રીતે માધ્યમિક શિક્ષણનો એજ્યુકેશન લે એના માટે ગીર સોમનાથ જિલ્લામાં ત્રણ શાળાઓને માધ્યમિક શિક્ષણ એટલે નવમી અને દસમા ધોરણની મંજૂરીઓ આજે જે મળી છે, એ નવમું ધોરણ જ્યારે સ્ટાર્ટ થવાનું છે ત્યારે એના અનુસંધાને આજે લાટી ગામની અંદર એ ક્લાસની શુભ શરૂઆત કરવા અને એનું લોકાર્પણ કરવાનો જ્યારે આ પ્રસંગ મળ્યો છે ત્યારે બાળકો સાથે ગોષ્ઠી કરી છે અને આવનારા સમયમાં શિક્ષણ માટે જે પણ કાંઈ કરવાનું થતું હોય છે વિસ્તાર માટે એ કરવાની તમામ તૈયારીઓ પણ અમે રાખી છે અને એના માટે કામ કરતા રહીશું.
પરિચયથી.
મારું નામ વિજય સોલંકી છે, લાટી ગામનો રહેવાસી છું.
આજે નવ દસને મંજૂરી મળી છે લાટી ગામ ખાતે, શું કહેશો આખી વિગત?
હા સાહેબ, કે આ બે વર્ષથી સતત પ્રયત્નો ગામના યુવાનો અને ધારાસભ્યશ્રી નવ દસની મંજૂરી માટે પ્રયત્ન કરતા હતા. રાજ્ય સરકારે આ વર્ષે નવ દસની મંજૂરી આપી દીધી અને ટૂંકા ગાળામાં આજથી શુભારંભ પણ નવ નવ દસનો કરી દીધો. એ બદલ રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર સરકાર.